गरुड़ा को मारने के लिए एक रॉकी पैदा किया, तो इस रॉकी को मारने के लिए एक और रॉकी पैदा नहीं कर सकते क्या?
मेरे बाप से ही नहीं हुआ तो मेरे बाप की कसम, किसी से भी नहीं होगा। One and only piece.
પાટણની ગલીઓમાં એક છોકરો ઉછરતો હતો. અનાથ નહીં, ગરીબ નહીં, પણ બહુ વધારે ખતરનાક. એના અંદર એક આગ હતી, એવી કે આખું પાટણ ગરમ થઈ જાય. Fumtaji નાની ઉંમરથી જ અડગ, નીડર અને ન્યાયી. લોકલ ગુંડા લોકો વેપારીઓને ત્રાસ આપતા, પણ એક દિવસ તેઓએ ખોટું કર્યું. ખુમતાજીના મિત્રને મર્યા. Fumtaji એકલો ગેંગની સામે ઊભો રહ્યો. એના આંખોમાં રાતથી પણ ઘેરી અંધકાર અને દિલમાં શૂરવીરની ગરમી. એ દિવસે પાટણે શીખ્યું, આ જમીન પર ખોટું કરનારના પગ પહેલા કંપે, પછી ખુમતાજીનો ઘા પડે. એ પાટણનો યુવાનથી લીડર બન્યો.
Violence, violence, violence. I don't like it. I avoid. But violence likes me.
વાર્તાનો વાસ્તવિક તોફાન ડીસામાં શરૂ થયો. ડીસામાં એક માફિયા ગ્રુપ, નામ કાળો હાથેવાળો ગેંગ, લોકોના ધંધા અને જમીનો ઝૂંટવતો. Fumtaji ત્યાં પહોંચી ત્યારે લોકોના ચહેરા પર આશાની રોશની જાગી. એક દિવસ આ ગેંગે ડીસાના બજારમાં એક સ્ત્રીને હેરાન કરી ને ત્યાં ધૂળ ઉડી અને ધીમે ધીમે બુલેટનો સાઉન્ડ નજીક આવ્યો. Fumtaji નીચે ઉતર્યા અને માત્ર એક જ લાઈન બોલ્યા, "એકવાર સમજાવું કે સીધી રીત બતાવી દઉં?" જે થયું એ ઇતિહાસ હતું. ખુમતાજીના એકલા હાથમાં ગરમ લોખંડ જેમ તાકાત જામી. ડીસાના લોકોના દિલમાં Fumtaji નામે સુરક્ષા, ગૌરવ અને આશાનો સ્તંભ ઊભો થયો.
कहते हैं ना, हर पिक्चर में कोई एक होता है। तुझे देखकर मुझे ऐसा ही लगा। कौन, हीरो? नहीं, विलन।
પાલનપુરમાં એ સમયે મોટું તોફાન હતું. કિંગપિન મકસૂદ ખાન નામનો ડોન, જેનાથી પોલીસ પણ ડરે. મકસૂદ ખાને લોકોની જમીનો કબજે લીધી, ગામો ખાલી કરાવ્યા, અથડામણ, ગુંડાગીરી. પાલનપુર ડરથી કંપતું હતું. એટલે લોકો બોલ્યા, "ખુમતાજીને બોલાવો, એ જ આ તોફાનને રોકી શકે." Fumtaji આવ્યા, એકલા, બીજા કોઈના ભરોસે નહીં. અને કહેલી એક લાઈન, જે પાલનપુરનો ઇતિહાસ બની ગઈ: "મારા લોકોના જીવન પર હાથ મૂકે પહેલા મારી ધૂળને પણ પૂછજે, એ પણ ગુસ્સે થઈ જાય છે." મકસૂદ ખાન સાથેનો અથડામણ કેજીએફના અંતિમ ક્લાઇમેક્સ જેવી હતી. ધડાકા, ટકરાવ, આગ અને ચીસો. પણ ધુમ્મસ છટતા એક માણસ ઊભો રહે, Fumtaji. પાલનપુર એ દિવસથી મુક્ત થયું.
वो क्या इतना बड़ा गैंगस्टर था?
गैंग लेकर आने वाले होते हैं गैंगस्टर।
નોર્થ ગુજરાતનો રોકીભાઈ.
वो अकेला आता था।
લોકો કહે રોકીભાઈ મૂવીમાં છે, પણ વાસ્તવિકતામાં નોર્થ ગુજરાતનો રોકી ખુમતાજી છે.
मॉन्स्टर।
પાટણે એની હિંમત જોઈ, ડીસાએ એની શક્તિ જોઈ, પાલનપુરે એનો ન્યાય જોયો અને ત્રણેય કહી દીધું, એક જ શેરીનો શાસક ખુમતાજી.